આજ રોજ તારીખ 23 દ્વારકા મુકામે આહિર સમાજની આહિરોની બહેનો દ્વારા મહારાસનું આયોજન કરેલ છે. તેમાં તારીખ આજે 19થી સતત રસોડાની વ્યવસ્થા ચાલુ છે. તમામ સ્વયંસેવકોની ટીમ કામે લાગી ગઈ છે. લગભગ 4500 સ્વયંસેવકો કામ કરી રહ્યા છે અને 500-700 રસોડાની ટીમમાં કામ કરી રહ્યા છે. 500-400ની આસપાસમાં મંડપ સર્વિસના સ્વયંસેવકો કામ કરી રહ્યા છે. હજારોની સંખ્યામાં, લાખોની સંખ્યામાં માણસોનો, ભાવિકોનો પ્રવાહ ચાલુ છે. મહારાસના આ આયોજનમાં જે બહેનો દ્વારા આયોજન કરેલું છે તારીખ 24માં વહેલી સવારે, એટલે આજે 23 તારીખમાં લગભગ 1.5 લાખ માણસો એ જમવા પ્રસાદી લીધી છે. અને કાલે તારીખ 24માં વહેલી સવારે મહારાસના આયોજનમાં પછી ભોજન સમારંભની વ્યવસ્થા છે. તેમાં લગભગ 1.5થી 2 લાખ ભાવિકો આવવાના છે એવી અમારી આશા છે. તમામ કાચા માલની વ્યવસ્થા કરેલી છે. 700થી 800 સ્પેશિયલ ચોખા ઘીના ડબ્બા અમે મગાવેલા છે. 3000 સિંગ તેલના ચોખા ડબ્બા મગાવેલા છે. તમામ કાચા માલની વ્યવસ્થા કરેલી છે. તમામ રાબેતા મુજબ કાર્ય હાલે છે. સ્વયંસેવકો અને આહિર સમાજના તમામ જિલ્લાના જામનગર, દ્વારકા, જુનાગઢ, સુરત, કચ્છ, ભાવનગર, અમરેલી, તમામ જિલ્લા, સુરેન્દ્રનગર, સુરત, ગુજરાતમાંથી તમામ જિલ્લાના આહિર સમાજના આગેવાનો આવ્યા છે, ભાવિકો આવ્યા છે, આહિર સમાજની બહેનો આવી છે, આહિર સમાજના સ્વયંસેવકો આવ્યા છે. પોતાના સાધન દ્વારા અથવા બસોની વ્યવસ્થા કરીને આ લોકો દ્વારકા સુધી પહોંચ્યા છે. આજે દ્વારકામાં ટ્રાફિક જામ જેવો માહોલ સર્જાણો છે અને દ્વારકામાં એકદમ છાશની વ્યવસ્થા, લગભગ અમારે 2 ટેન્કર છાશના આવેલા છે અને દૂધના પણ અમે પૂરી વ્યવસ્થા કરી છે. ચાનું હા, કચ્છ જિલ્લામાંથી એક ચોબારી ગામ છે અમારું આહિર સમાજનું, ત્યાંથી લગભગ એ સવારે 25,000 પોતાના ઘરના દુજાણાના ગોરવું એટલે કે છાશ લઈને અહીંયા આવ્યા છે અને વ્યવસ્થા એની ભેટ રૂપે છાશનો પ્રસાદ રૂપે આપી છે. આવી અનેક ભાવિકો અમને અહીંયા ભેટ રૂપે આપે છે. ખૂબ જ સુંદર વ્યવસ્થા હાલે છે. ખૂબ જ ઉત્સાહથી આ કાર્યક્રમ ચાલી રહ્યો છે અને બધા હોશે હોશે ભાગ પણ લઈ રહ્યા છે.